મામલતદાર શ્રી કરણસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને અંકલેશ્વર તાલુકા સારંગપુર ખાતે ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ અભિયાનનું બેનિફિશિયરી સેચ્યુરેશન કેમ્પ યોજાયો. મામલતદાર શ્રી કરણસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને અંકલેશ્વર તાલુકા સારંગપુર ખાતે ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ અભિયાનનો બેનિફિશિયરી સેચ્યુરેશન કેમ્પ યોજાયો. ભારત સરકાર દ્વારા દેશના આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસની યાત્રાને વેગવંતી બનાવવા ધરતી આબા જનજાતીય ગામ ઉત્કર્ષ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજ રોજ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સારંગપુર ખાતે મોતાલી, દઢાલ, ઉછાલી, અવાદર, કરારવેલ, સેંગપુર, પીપરોળ, પારડી મોખા, જીતાલી તાલુકાના ક્લસ્ટર હેઠળના ગામોમાં સરકારી સેવાઓના ઘર આંગણે લાભ માટે વિશેષ બેનિફિશિયરી સેચ્યુરેશન કેમ્પ યોજાયો હતો.
ધરતી આબા કાર્યક્રમમાં મુખ્ય આદિજાતિ આદિમ જૂથના આદિવાસી વિસ્તારમાં આદિજાતિ લોકોને પ્રાધાન્ય આપેલ છે. તે મુજબ ગામમાં પણ આવા ગરીબ માણસો હોય તેને પણ જરૂરી લાભો આપવાની વિચારણા હતી. એ આ કાર્યક્રમ મુજબ સો ટકા લાભ દરેક લાભાર્થીને મળે તેવો ભારત સરકાર અને ગુજરાત સરકારનો ઉદ્દેશ રહેલ છે. ગામના લોકોને વધુમાં વધુ લાભ મળે એવા આવનારા જે કેમ્પો છે તેમાં લાભ લે એવી અમારી અંકલેશ્વર તાલુકાની લાભાર્થીઓને નમ્ર અપીલ છે.